અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે સરકારી એન્જિનિયરિંગ કોલેજના આઇટી ડિપાર્ટમેન્ટમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત વિશેષ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટમાં ગૂગલના ટેકનિકલ નિષ્ણાત દ્વારા એઆઈ ટેકનોલોજી આધારિત એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. કોલેજ કેમ્પસમાં ફૂડ સ્ટોલ સહિત વિવિધ રમતોનું તેમજ ક્વિઝ કોમ્પિટિશનનું પણ આયોજન કરાયું હતું.
આ બે દિવસની ઇવેન્ટ, જેનું નામ છે sudo two K twenty four, બાવીસ અને ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન અમે એનું આયોજન કરેલું છે. અને આપ જોઈ રહ્યા છો કે જુદી જુદી ચૌદ ઇવેન્ટ, જે જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ ઇવેન્ટ્સ વિદ્યાર્થીઓના હિતમાં, વિદ્યાર્થીઓ પોતાનું કૌશલ્ય બતાવી શકે, પોતાનું ટેલેન્ટ બતાવી શકે એવા હેતુથી અમે આ ઇવેન્ટનું આયોજન કર્યું છે. બે દિવસના અંતે જે છોકરાઓ અહીંયા ભાગ લીધેલો છે, જે વિનર થયા છે, રનરઅપ છે, એ બધાને અમે પ્રાઇઝથી પણ નવાજીશું અને બધાને ડિજિટલ સર્ટિફિકેટ આપવાનું પણ અમે પ્રોવિઝન રાખેલું છે.
અહીંયા આપણે ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ મોડાસામાં એક ઇવેન્ટ રાખવામાં રાખવામાં આવી છે, જેનું છે નામ છે sudo two K twenty four. એમાં એક ઇવેન્ટ છે ટેસ્ટી ટ્રીટ કરીને, જેમાં અલગ અલગ સ્ટોલ લાગેલા છે જે આપણા સ્ટુડન્ટે રાખ્યા છે. એમાં અલગ અલગ ટાઈપની ડિશિસ છે જે બધા સ્ટુડન્ટ અહીંયા આવ્યા છે, બનાવે છે પોતાની રીતે અને બહુ આનંદ મેળવી રહ્યા છે.